અગાઉ કાશ્મીર ફાઇલ્સ ફિલ્મ આવ્યા બાદ હવે બહુ ચર્ચિત એવી કેરળ સ્ટોરી ફિલ્મ શુક્રવારે આજે રિલીઝ થઈ છે. કર્ણાટકની ચૂંટણી પહેલાં જ રિલીઝ થયેલી કેરળ સ્ટોરી ફિલ્મને જોવા હિન્દુ સંગઠનો દ્વારા પ્રથમ શોમાં જ થિયેટરો ફૂલ કરવામાં આવ્યા હતા, તો લોકોને પણ ફિલ્મ જોવા હિન્દુ સંગઠનો દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. અગાઉ ગુજરાતની ચૂંટણી સમયે બહુ ચર્ચિત એવી કાશ્મીર ફાઇલ્સ ફિલ્મ રિલીઝ થઈ હતી. ત્યારબાદ હાલમાં કર્ણાટકમાં ચૂંટણી છે અને મતદાનના પાંચ દિવસ પહેલાં જ દેશભરમાં બહુ ચર્ચિત અને લવ જિહાદ જેવી ફિલ્મ કેરળ સ્ટોરી રજૂ કરાઈ છે. સુરતમાં કેરળ સ્ટોરી ફિલ્મ જોવા હિન્દુ સંગઠનો ઉમટી પડ્યા હતા. અલગ અલગ થિયેટરોમાં પ્રદર્શિત કરાયેલી કેરળ સ્ટોરી ફિલ્મ જોવા હિન્દુ સંગઠનના લોકો ઉમટી પડ્યા છે અને ફર્સ્ટ ડે ફર્સ્ટ શોમાં ફિલ્મ જોવા હિન્દુ સંગઠનના લોકો જોવા મળ્યા હતા. તો હિન્દુ સંગઠનો દ્વારા લોકોને પણ આ ફિલ્મ વધુમાં વધુ જોવા અપીલ કરાઈ રહી છે. ચૂંટણી સમયે જ લવ જિહાદ જેવા મુદ્દા સાથે રિલીઝ થયેલી ફિલ્મ કેરળ સ્ટોરીથી દીકરીઓને કઈ રીતે બચાવી શકાય તે માટે જાગૃતિ લવાશે તેવું પણ હિન્દુ સંગઠનોએ કહ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.